હા લોડા, આ પીકીને પહેર્યું તો જો. અરે ગુટી, આનું મોઢું જો, આનું મોઢું જો, આ લોડાનું મોઢું જો, એફપીપી કરીને જો.
Let's fight together. Watch out! I made the top three just now.
આનું મોઢું એફપીપી કરીને જો, એફપીપી કરીને જેડીડાનું, જેડીડાનું, આ ભોસડીનાનું મોઢું જો, કઈ ગયો.
કોનું કોનું જેટલું આનું.
અરે યાર, દાંત આવે એનું મોઢું જોઈને. એનું મોઢું છે ને, અને ગાયનમાં કોકે હમતો હોય ને મોઢું ન કરી દીધું હોય, રગડી નાખ્યું હોય, આખું લપેડો કરી દીધો હોય મોઢા ઉપર, આંખમાં બધું કરી ગયું હોય, લબાચો બધું.
આ જેટલી બોલજો યાર, મજા આવી જાય.
એમ.
ખાવ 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 ખાવ
અરે પીકીને કેટલું કાળું મોઢું હોય તારું.
એમના કરતા તો દાદા હારા લાગતા હશે.
હે
એમના કરતા તો દાદા હારા લાગતા હશે ને એમના.
તો
હમ.
મને રહી રહીને યાદ આવ્યું. મેં કીધું આના મોઢામાં શું પહેર્યું વળી?
ઓકે.
એના કરતા તો એને
એમાં ગોળ ગયો તો બી ગયો, હવે બીજે કે કાવ આવી ગયો.
હા
બીજે કે કાવ આવી ગયો ઊભો.
અહીં મંદાની સામે બે જેટલી મંદાની સામે.
બંધન સામે નહીં, કોકના લગ્નમાં છે ને એ હોળી ક્યાં મરી? અરે લ્યો, આયા નો આવી.
ઉપર. એ હવે આવશે અહીંયા.
એકલી એક, એકલી એકલી એકલો મને મેલી ગયા કોના રે સહારે.
તમે નાખી
મેં કાંઈ નથી નાખ્યો, હવે તું વહી ગઈ યાર. થોડો ઇન્વાઇટ મોકલું તોય
અરે તમે નાખી હોય.
પણ અમે સેવન ની ગયા છો તો ખરા.
હું પણ ગઈ ને.
ફોલો કરો, ઇન્વાઇટ મોકલું તું.
જોયું.
બી ગઈ.
પાછા બતાવે બધા.
એ
તમને સપનામાં ના આવે.
હવે તો મળી. ચમન સપનામાં શું કરતું?
મને એમ બી કઈ ના લાગે. હું આમ
અરે નવું મંદિર બનાવ્યું ને એટલે પ્રતિષ્ઠા માટે.
ક્યાં તમારા જ ગામમાં એ બંદા એ એવી રીતના કેમ હું મારા આને ઉભારો છું.
એ બંદામાં.
એબિલિટી તારી તો બેન ને જોડે.
હા, એક ઓકે, એબિલિટી યુઝ કરીને આવ્યો. પૂરો ઉપાડો, પૂરો ઉપાડો.
હું હીલિંગ હલો,
એક
હું હીલિંગ હલો.
હાલો, હું ત્યાં પાછળ બેસો નીચે.
અરે એક આવી ગયો, ઉપર આવી ગયો, ઉપર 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 ઉપર.
હીલિંગ કરવું, હીલિંગ કરવું, મારો હીલિંગ ઓછી છે.
હે, જ્યાં પાણા પાણા જો આયલો છે ઓપનમાં.
ક્યાં પાણા પાસે હે?
એક જણો અહીંયા આવી ગયો, એક જણો અહીંયા આવી ગયો.
ઉભો રહે, હું સ્મોક કરું. ઉભો રહે, ઉભો રહે, હું સ્મોક કરું.
મારી પર સ્મોક કરી નાખ ને તો હું આમ બધું આવી ગયો.
લે કઈ હાલ. હે ક્યાં પરફેક્ટ એક માં કરે.
અહીંયા પરફેક્ટ માર્ક.
હા, એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો. હાલ એને માર્યો ઓલીએ. હાલો તને રિવાઈવ કરી દો પેલા. એને સંભાળજે ગુટી.
અહીંયા ઉતર, અહીંયા ઉતર.
જેડી.
નાકમાં શું, નાકમાં શું ઓલા શેડા કાઢતા હતા.
ગેમનો દાંડલો કોઈ
હા, જેડી ને બંને માર.
બંને બગી બગી
અમે તારી બેન ને શું દે પાછળ
ક્યાં?
એક નંબર લેવું.
પૂછલો અમે. હા જો આયા ગયો
મારો ફોન મારો. હા, બગી આવી, બગી આવી.
ઉતરતો નહીં, ઉતરતો નહીં.
પાછળ બગી.
ઓય બગી હે, આવી ગયા.
હાલો એની ઉપર રસ મારું.
હાલીનો હાલ ગયો.
મારી પાસે બંધો
Watch out!
વળ તારી ગાયન છોડું.
હમ
અહીંયા પાણા પાસે, પાણા પાસે
હમ
1 HP
હમ
હાલી ગયો. તારી બેન ને લોગન શોધે લગનમાં લઈને શોધું.
હમ
તારી બેન ને લગનમાં લઈને શોધું. વાહ ગુટા વાહ. કા હું તું બગી. હા બંધો તમારી સામે મારી મને નથી ખબર તું નો ખબર.
Watch out!
અરે મને ફાયર લેતો હતો, શું કરવું યાર. એટલે મેં રંધિયો ખેંચ્યો હતો. હું ફ્રી ઓલું નતો દેતો, ઠીક નતો દેતો. મારી ઉપર જ નજર હતી એની. સોરી માર દીકો. અહીંયા જ બંધો
પાણે પાણે
એ જ દે તો મસાલો દો. મારી એમ ટુ પર હું ચૂકી ગયો. આજે હવે
Watch out!
તો આપણો
Marked a location.
કોથરા કોથરી કર્યા, માં ચોદાઈ ગઈ.
એક નંબર સેડા.
હા
એ ઠારવા ગયો મોલી, મોલી ઠારવા ગયો ને માં ચોદાવણી કે લોળાવો.
એક જણો અહીંયા છે, આ બાજુ એક જણો.
હલો, ક્યાં
ત્યાંથી કોથરીનો ઘા આવ્યો હતો.
એવું ક્યાં માં નીકળ્યો? હું આ આંગળી ગયો જો.
Watch out.
હા, એ ઘાસમાં આવતો. હા, ઓલા ઘાસમાં પીકી ના પીળા ઘાસમાં.
Watch out. Marked a location. Marked a location.
અરે આ કવર, આ પીકીનો શું કરે? આ ઝેરીલો બોટિયાના પેટનો.
Awesome.
ત્રણ નંબર કોણ હતું?
હું
મોટિયાના પેટના ભોસડીના
ના પગ કાકો પગ
ચાકાની બેનની પીકી મારતો.
પગ.
We are number one.
તારી સામે નજર સામે બંધો ઉપાડી ગયો મને.
We are number one.
સાલા ભેગું રમવા આવે બોટિયા ભોસડીના.
Victory belongs to us.
જો આ બાજુ ખટારો
હા, ઓપન યાર.
આગળ જોખમ છે.
એ રહ્યો ખટારો.
એની ટીમ પાસે લઈ ગઈ. આજે આજે દે દે દે. અને બેનને તો દે.
બીજી ગાડી આવી
બગી એવી, બગી એવી રોડ ઉપર.
Watch out.
આવી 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 આવી. મેં જોયું.
ઉપર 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 બસ.
ત્યાં જોવો.
ક્યાં? હાલો, આપણી ગાડીમાં બેહો. સેન્ડવિચ થઈ જાવ. હાલો,
આપણી ગાડી મેં ઓપનમાં નથી. 2 મિનિટ.
તમે બોટ ફાયર દો. હવે બોલો એને કઈ નથી. આ એક એટલે આને શું કરવું? હા, એક આવ્યો, એક આવ્યો. હાલે એક પડી અહીંયા દિવાલે ગાયન મરાવતો હતો.
Watch out.
ગાયનમાં ખંજોર આવી એટલે આમથી આમ ઠેકડા કરતો હતો. આવ્યો બીજો, બોટ ફાયર કરીને બોલાવે. એ રહ્યો. હાલે એનો હેડ ગયો. હા, તારી બેનને સાફ સુથર તો દે. એ ગાડી આવી.
રસ કર્યો એ લોકોએ. મારી પાસે જ છે. બે જણા છે.
ઊભી રે, ઊભી રે.
બે જણા છે ને નો જતા. ત્રીજી ગાડી આવી.
ઓલે એની બેન ને શોધે હવે એની કોણ બોલતો?
હાલો, એ તો વહી જાય વાહે પણ તાળિયામાં લાગે.
ના ના જે
આપણે તો અહીંથી જાય નહીં.
બસ બસ અહીંથી માં ચોથશે. એ ગાડી તમારી બેન ને શોધે બોટી આવી.
આવો તો. હા,
Awesome.
ક્યાં સમજ કે છે?
બંદા અહીંયા આવ્યો મકાને હજી.
Watch out.
એ રહ્યો એ બા
નીચે પડી ગયા.
પૈડી પીકી ને પૈડી
એ રહ્યો.
તારી માનો ભોસડો માં ચોદામણા નીકળ. હેવેન હો સામે હેવન હે, સેવન હેવન કે સામે હેવન હે ને હું હેવન યુનિકોર્ન. જેને નોક માર્યો એ હેવન હે.
એવું છે.
ધક્કો ખાધો અહીંયા ઓલીના મમરા
Help.
અરે, ફોટો રીવાય છે.
ક્યાંથી મારે
માર્ક કરો.
માકસ
આગળ જોખમ છે.
એરિયા
Watch out.
આ બાજુ પીકીનો અહીંયા કોથરી કોણ મારો? ઝોનમાં જવાનું ને એની ઝોનમાં આવવાનું. હું અહીંયા સંભાળીશ તમ તારે ઉપાધિ કરવા મારા રોષમાં. બીજો ક્યાં હે? હા,
અહીંયા જ છે એની વાહે.
એને ઝોનમાં આવવાનું હે. અહીંયા કોથળિયું ગા આવે બાપ.
બોલોમાં તો કોઈ ક્લોઝ આવે છે.
Help.
નહીં, ફિનિશ દે.
ફિનિશર દે ને બાપ, ક્લોઝિંગ કરી ગઈ.
એક્ઝેક્ટલી અહીંયા છે, એક્ઝેક્ટલી અહીંયા.
આગળ જોખમ છે.
મારે કવર પકડવું જોઈએ.
ઝોનમાં જવાનું છે.
નો ગ્લાસ છે એની પાસે એવું હે.
Help!
અરે યાર, ભાળી ગયો.
હાલી નો.
આપો ફિનિશ આપો તમારે.
ફિનિશ નહીં લઈ શકો.
ને એનો બંદો રિવાય કરી દે. રંડીઓ નાખો. એમજી વાળો
ઉઠી ગયા ને.
રંડીઓ.
હાલો ઓપી હાલ.
Awesome.
OP જડી ભાઈ. જોજો આગળ ફિનિશ આપો.
ચિકન તારી બેન નો પીકો નો ગ્લાસમાં લઈને શોધું.
Awesome. Victory belongs to us.
Heaven બોલતે.
Victory belongs to us.